જય કાળુ બાપુ. નમસ્કાર મિત્રો, અત્યારે જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરજો. આજે અમે આવી ગયા છીએ દેદરડા મુકામે. ત્યાં અત્યારે સંત શ્રી કાળુ બાપુના પ્રેરણાથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન પ્રથમવાર થઈ રહ્યું છે અને ત્યાં 51 દંપતીઓ આજે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. ત્યારે જુઓ તમે, સ્વયંસેવકો દ્વારા ખૂબ સરસ મજાનું આ અહીંયા દેદરડા મુકામે આયોજન કરેલું છે. જુઓ તમે, સમૂહ લગ્ન આજે નિહાળી રહ્યા છો પિનલ સ્ટુડિયોના માધ્યમથી. તો ચાલો, હવે અત્યારે આપણે ભોજનશાળા તરફ જઈએ.
દરેક સ્વયંસેવક વતી સરસ મજાની જે ભોજનશાળા ચાલી રહી હોય એમાં બારગામથી પધારેલા દરેક બહેનો, બાળકો, માતાઓ, વડીલોને નમ્ર વિનંતી, દરેક જગ્યાએ અમારા સ્વયંસેવકને સાથ અને સહકાર આપે.
માટે બેઠેલા તમામ મહેમાનોને નમ્ર વિનંતી સાહેબ કે આ બાવલિયાની પવિત્ર પ્રસાદી આરોગવાનું એક હરખથી ટાણું મળ્યું હોય તો એક બિલકુલ પ્રસાદીનો બગાડ ન થાય હો મારા વાલા. દરેક માનવતા મહેમાનો કાળજી રાખે સાહેબ, પ્રસાદીનો બિલકુલ બગાડ ન થાય એની દરેકને કાળજી રાખવાની છે.